સુરતમાં મેટ્રો રેલની કામગીરી દરમિયાન ફરી એકવાર ભયાનક ઘટના સામે આવી. શાહપોર માછલીપીઠ વિસ્તારમાં મેટ્રોના ટનલ બોરિંગ અને સંબંધિત કામગીરી વચ્ચે અંદાજિત 22 ફૂટ ઊંડો અને ખતરનાક ભૂવો પડી ગયો છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ભય અને આક્રોશનો માહોલ સર્જ્યો છે, કારણ કે આ વિસ્તારમાં રહેતા લોકો અને વેપારીઓની ઇમારતો તૂટી પડવાની કે વધુ નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. મેટ્રો અધિકારીઓએ આગમચેતીના ભાગરૂપે તાત્કાલિક પગલાં લીધા છે, પરંતુ આ ઘટના મેટ્રો પ્રોજેક્ટની સુરક્ષા અને આસપાસની ઇમારતોની મજબૂતી અંગે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કરી રહી છે. સ્થાનિક લોકો અને વેપારીઓએ આ વિસ્તારમાં તાત્કાલિક રાહત અને પર્યાપ્ત સુરક્ષા વ્યવસ્થાની માંગ કરી છે.
મારું નામ तुफैल अयूब पटेल।
क्या घटना बनी थी और कितने बजे बनी?
ये घटना अभी थोड़ी देर पहले ही यहाँ के आगेवान द्वारा हमको फ़ोन करके बताई हुई है। ये महीने के अंदर 3 बार घटना बनी है। मेट्रो की कामगिरी के लिए एक महीने के अंदर 3 बार नाणावट शाहपुर विस्तार के अंदर बड़े बड़े खड्डे पड़ गए। लोगों के अंदर डर का माहौल है। महानगर पालिका को इस बारे में, मेट्रो अधिकारी को इस बारे में सोचना चाहिए और प्रजा के सामने बात को रखना चाहिए।
ये घटना बनी, कितना ऊंडा खड्डा गिरा है?
ये अभी 20 से 30 फुट ऊंचा खड्डा है और थोड़े दिन पहले ही आगे के विस्तार के अंदर यहीं 100 मीटर के अंदर क्या एक शादी के प्रसंग के दरमियान भी एक 60 से 70 फुट ऊंचा खड़ा पड़ गया था।
आपकी मांग?
हमारी मांग है, मेट्रो से मांग है, सरकार से मांग है, मेट्रो के अधिकारियों से मांग है और महानगर पालिका से मांग है कि भाई ये क्या हो रहा है, उसके ऊपर लोगों के अंदर जागरूकता लाए और आने वाले टाइम में दूसरी कोई ऐसी घटना न बने उस पर ध्यान दें।
મારું નામ મારૂફ પટેલ. હાલ સુરત મહાનગરપાલિકા વિસ્તારની હદમાં આવેલ શાહપોર વિસ્તાર માછલીપીઠ ખાતે મેટ્રોની કામગીરીને લઈ એક બંધ મકાનમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. થોડા દિવસ પહેલાં જ આજ 100 મીટરના અંતરમાં એક મોટો ખાડો પડ્યો હતો, ત્યાં પણ મોટી જાનહાનિ થતાં બચી હતી. માટે હું સુરત શહેર કમિશનર સાહેબ તેમજ સુરત શહેરના કલેક્ટરને વિનંતી કરું છું કે મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે, હાલ સુરત શહેરમાં ભયનો માહોલ છે, કોઈની જાનહાનિ ન થાય તે માટે ખાનગી કંપની દ્વારા મેટ્રોની કામગીરીની તપાસ કરવામાં આવે તેવી એક સ્થાનિક રહેવાસી તરીકે આપને અપીલ કરું છું.
કેટલો મોટો ભૂવો પડ્યો છે અહીંયા?
મારા હિસાબથી કમથી કમ આ બંધ મકાનમાં 15થી 20 ફૂટનો મોટો ખાડો પડ્યો છે અને આજુબાજુમાં પણ એક બિલ્ડિંગો આવેલી છે, ત્યાંના રહીશોને પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા ખાલી કરવામાં આવ્યો છે. માટે એક ખાસ કરીને અપીલ છે, હાથ જોડીને અપીલ કરું છું કે આગામી મહિનામાં રમજાન મહિનો ચાલુ થાય છે, વિસ્તારમાં માઇનોરિટી એરિયો છે, કોઈને તકલીફ ન પડે તે માટે સુરત મહાનગરપાલિકા અને કલેક્ટરને ફરી પાછી એક અપીલ કરું છું.
અગાઉ કેટલી વાર અહીંયા ઘટના આવી બની ચૂકી છે?
મહિનામાં ત્રીજી ઘટના છે અને મસ્ત મોટા ભૂવા સાથે જ આ ઘટનાઓ બની રહી છે, પણ હાલ કોઈ જાનહાનિ નથી, પણ જાનહાનિ થાય તે માટે સુરત મહાનગરપાલિકાને સાવચેત રૂપે અમે અપીલ કરીએ છીએ.
મારું નામ સૈયદ ફરીદુદ્દીન FM Syed છે.
આ સુરતની કઈ જગ્યા છે?
આ સુરતની શાહપોર માછલીપીઠની જગ્યા આવેલી છે. એના
શું ઘટના બની છે હમણાં?
આ જે મેટ્રો ટ્રેનના હિસાબે આ જે જગ્યા છે ને બેસી ગઈ છે બાજુમાં અંદર ને નીચે પોચો પોચો વિસ્તાર છે, જમીન દરિયા કિનારે આવે છે. તો મારું એવું માનવું છે કે આ એના અંદર પોચાણના હિસાબે દરિયા કિનારે અંદર અંદર બધું જમીનો સખતના બદલે પોચી થઈ ગઈ છે. તો એના માટે આ જે જમીનોનો બધા જે ધસારા થાય છે મેટ્રો ટ્રેનના હિસાબે, તો જમીનનો અંદર ધસારો થયો ને આ બિલ્ડિંગ બેસી ગઈ છે. 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે અને આ જમીન
કેટલા વાગે આ ઘટના બની ને ફાયરની ગાડી કેટલી આવી?
12:30 વાગે આવી સાહેબ. એસએમસી સુરત મહાનગરપાલિકામાંથી એક ગાડીઓ આવી છે. એ લોકો તકેદારી તો રાખી રહેલા છે, પણ નમ્ર વિનંતી એ છે કે તાત્કાલિક એના માટે ઘટતું કરે. આ જે બનાવ બન્યો છે એ સવારે 5 વાગ્યાની આસપાસ બન્યો છે આશરે.
યાસીન દારા, Divyang News, Surat.